જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે પાછા ઘરે, પૂજા પાઠ કરીને આવી ગયા છે. મંદિરે ગયા હતા અમે, શંકર ભગવાનના મંદિરે ગયા હતા ભાઈ.
હમ હા, કરવા પૂજા કરવા.
હા, વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો પૂજા પાઠ કરીને જયા પાર્વતી છે અમારા બેનના, તો એ જઈને આવી ગયા અમે અને મંદિરે ગઈને આવી ગયા. મિતાનભાઈ કપડાં ચેન્જ કરી લીધા છે.
મીઠું કપડા છે,
મિતાનભાઈ હમણાં સ્કૂલેથી આવ્યા ત્યારે પણ ધબધબાટી બહાટી વરસાદમાં પલળતા હતા.
અમારું છે વાડી વાડીને કઈ
શું તારું છે? હા, તો અમે લોકો આવી ગયા છે ઘરે અત્યારે, અને અત્યારે રાખી છે ગોળણી, જમવા માટે બોલાવ્યા છે. બહારથી આવે ને જમવા માટે, એ લોકોને બોલાવ્યા છે, તો હમણાં આવશે, બતાવશું પછી તમને બધાને. તો હવે અમે જમવાની તૈયારી કરીએ, એ લોકો આવે એટલે આપણે જમાડવાના છે.
પૂરી બનાવી
ચાલો
જમી લેવાનું છે.
લેવાની, બનાવવાનું છે.
પછી જમી લેવાનું. વાગવા આવ્યો છે એક. તો હવે દિવ્યાબેન ચાલો આપણે જમવાની તૈયારી કરીએ.
ચલો.
ઓકે.
અમારી જમત લાઈ કરે,
શું મિતાન, શું
અમારી જમત લાઈ કરે.
જમવાની તૈયારી કરીએ છીએ આપણે?
હા, ચલો ચલો. એક તો ભૂખ લાગી છે ને મીતુ?
ઓકે ચાલો. હા હા,
મીતુ કે તો એક તો મને ભૂખ લાગી છે.
તો ચાલુ છે જમવાનું બનાવવાનું અત્યારે અહીંયા ગોળણીનું. અમારે દિવ્યાબેન આ પૂરી બનાવે છે આરતી, અને અહીંયા પૂરી તળાય છે.
હા, જો ને ઉભો રે.
તો પૂરી તળવાનું કામ કરે છે, મેં મિતાનભાઈ ડિસ્ટર્બ કરે છે. અને અમારે
થઈ ગયું કે
જો અહીંયા પૂરી તળાઈ રહી છે, અહીંયા ઘણી બધી તળાઈ પણ ગઈ છે. અને મિતાનભાઈ ડિસ્ટર્બ કરે છે.
ક્યારે ગયા?
મિતાનભાઈ ડિસ્ટર્બ ના કરો, જમવાનું બનાવો દો એને.
હવે કામ કરવું પડે ને.
ના, બરોબર ના, બરાબર.
તો જમ ને અહીંયા આવી ગયા છે એના માસી. હા
થોડુંક પછી વધારે સારું ના લાગે. હજી પણ થોડુંક
જમવાનું પછી બધું લઈ લેવાનું,
આયો આયો
હે
ક્યાં તો નોખી દઉં ક્યાં
પછી જમવાનું બધું લઈ.
હા, લઈ દેજો.
બાપુ લે.
તો દિવ્યાબેન આવી ગયા, માસી પણ આવી ગયા છે એના.
ડોંબિવલી. મારા માસી આવ્યા છે બહુ દિવસ પછી.
હા,
બહુ દિવસ પછી પહેલી વાર આવ્યા.
ના, બીજી વાર આવી.
અહીંયા બીજી વાર આવ્યા
મોટી રૂમમાં બી આવી.
હા, બરોબર બરોબર
ત્યારે મિતાજ નતા મળ્યા, ત્યારે મિતાજ સૂતો હતો ત્યારે કઈ.
મળી હતી ને. હા, સુતો હતો.
પછી છેલ્લે છેલ્લે ઉલટો તમે અજીત માસી આવ્યા હતા ને રાજકોટ થી?
બરોબર બરોબર.
હું, રંજન માસી ને મમતા અને સૌજન્ય.
હા, રંજન માસી, મમતા બે લોકો આવ્યા.
જો દાદા.
મિત્ર ચાલ ભાઈ, હવે એ ઘડી ચમકાય પછી બહાર.
તો જમવાનું બને છે અંદર, અને આવી રીતે તૈયારી હમણાં બે ગોળણી આવી ગઈ છે અને આવવાના છે બીજા, એટલે બધા થઈને પાંચ જણાને જમાડવાના હોય ને, તો પાંચ ગોળણીને આ બે આ લોકો છે અને એક આવશે હજી.
હા, ત્રણ છે ને બે અમે.
બસ મીતુ, એમ ન લેવાય, ખરાબ થઈ જાય.
ચાલો પછી આવે પછી બતાવો. આવી ગયા છે.
નહીં, પાણી મિક્સ.
દિવ્યાબેન અહીંયા તૈયારી કરે છે. એ લોકોને શું કરવાનું છે? પૂરી. એ તો બધું થઈ ગયું, જમવાનું તો બધું બની ગયું છે અને જમવાનું બધું બની ગયું છે.
એક્ટિંગ.
પૂરી બની ગઈ છે, શાક ને દાળ ને ભાત ને બધું.
યસ, હવે હવે ગોળણી કરવાની છે ને, એ ચાંદલા કરવાના છે.
હવે શું કરવાનું છે તમારે? ગોળણીને આ બધા ચાંદલા કરવાના હોય ને, બોલાવ તાર મમ્મીને. ઓકે ચલો, તો બોલાવું છું એને. કઈ આટલી બધી ખબર નથી પડતી કઈ, તો ઠીક છે, બોલાવું. ઓકે, મળી ગયું છે. હાલો, તો હવે ચાંદલા કરવાનું છે એ બધું કરી નાખો. અને અમારે ગોળણી કરવાની છે એ આવી ગયા છે. તો પાંચ ગોળણી કરવાની હતી એટલે આવી ગયા છે બધા. હવે આપણે ચાલુ કરી દઈએ જમવાનું ને બધું. ગીતાભાઈ રમે છે અહીંયા. હા, તો જમવાની જમવાની થાળીઓ તૈયાર થઈ રહી છે અમારે ગોળણીની. તમારા મેડમ જમવાની થાળીઓ તૈયાર કરે છે અત્યારે. તો આમાં જમવામાં આપણે છે લાડવા, સંભારો, દાળ ભાત શાક.
દાળ ભાત શાક.
તો આપણે પાંચ ગોળણીની છ, કેટલી, છ થાળી, પાંચ પાંચ થાળી તૈયાર કરી નાખીએ.
પાંચ થાળો.
શાક લેલા મધનું છે, લેલા મધનું ને?
લેલા મજનુ, વટાણા બટેટા, લેલા મજનુ,
અચ્છા, લેલા મધનું ને આરે એનો છોકરો એ પણ
બધું મિક્સ.
બધું છે બધું.
લેલા મધનું પણ છે. અમારે તો અમારે લેલા મધનું કે રીંગણા બટેટાનું શાક ને લેલા મધનું કે અહીંયા.
પાણીનું શાક નથી હે પણ આજે
હમ.
પણ આજે પાણીનું શાક નથી.
તો રીંગણા બટેટાનું શાક એટલે લેલા મધનું, દાળ, પછી પૂરી અને દાળ ભાત શાક અને લાડવા અને પૂરી.
અને દાળ, પૂરી, સાદું સિમ્પલ છે,
સાદું સિમ્પલ જમવાનું બસ તો બનાવ્યું છે.
એમાં જ પેટ ભરે.
અને અમારો મેડમ થાળી તૈયાર કરે છે અને અમારા ગોળણી આવી ગયા છે. અને અમારા પાપડ દિવ્યાબેન પાપડ તળે છે.
અને અહીંયા દાળ ગરમ.
તો અહીંયા દાળ પણ રેડી છે, ગરમ થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. અને જમવાનું વહેલા વહેલા ઉઠીને એકદમ બનાવી દીધું છે. અને અમારે જે કરવાનું હતું કાર્ય ફર્સ્ટ ક્લાસ પ્રસંગ થઈ ગયો છે. અને ગોહિણી પણ આવી ગઈ છે. આમ તો અમારા મોટા ભાઈના ઘરવાળાને બોલાવ્યા હતા, પણ એને ત્યાંથી ના એટલે આવવાનું વરસાદ જોરદાર ચાલુ હતો એટલા માટે થોડોક પ્રોબ્લેમ થાય, થોડુંક દૂરે પડે, કેમ કે રિક્ષાઓ કરીને આવવું જવું એટલે એને અહીંયા અહીંયાથી જ આપણે મેળ આવી ગયો છે.
દૂર પડે.
અને આમાં કેવું હોય, જે જયા પાર્વતી કરેલું હોય ને એ લોકોને, લેડીઝ લોકોને જ ગોહિણી કરવી પડે એવું પણ હોય છે, તો આપણે ગોતવું પડે.
એક મિનિટ હો પપ્પા,
તો વાંધો નહીં. પાપડ તળાઈ રહ્યા છે, અમારે દિવ્યાબેન પાપડ તળે છે.
અને અમને આવડતા
એને રેવા દે, એમને એમ તો તળાવા દે, હા એમ થવા દે પછી
પછી તમે એડિટ કરો.
ના, એટલે એને હા એકદમ કડક થવા દેવાય પછી પલટી મરાય.
પલટી બી મારું
હા બસ, પલટી મારવામાં વાંકો વળી જાય. હે ન મારે તો હાલે, કેમ કે પાપડ તો એવી વસ્તુ છે ને કે
અમારે તો
કે તાળા થઈ.
નાખ્યા ભેગી તળાઈ જાય ફટાફટ. એને ઘડીક તળાવા દે, એને એને મજા આવે ને ત્યાં સુધી તળાવા દે.
હા તો બળી જાય.
અરે મને ઓલો ચીપિયો દે મમ્મી, આમાં
પાપડને મજા મજા આવી જોઈએ.
સીપીઓ તો આમાં છે ભાણા જાવ છે.
હા તો એ પાપડને ચીપિયાથી ઓલું કરો ને તમે.
કેમ કે આમાં તેલ રહી જાય.
થાળી તૈયાર થઈ ગઈ છે, પૂરી ને બધું નાખીને હવે ફર્સ્ટ ક્લાસ થાળી. જો અમારે આ થાળી
દાળ થઈ ગઈ.
અહીંયા આવ મિત્તુ. હા દાળ.
પૂરી, હજી દાળ નથી નાખી, દાળ નાખો એટલે પીરસી દે દાળ.
આજે પપ્પા આ નાખજો.
હા
દાળ ગરમ થઈ ગઈ.
તળના આ ગયા, વેરી ગુડ.
પાપડ બની ગયો છે.
હવે આ દાળ ગરમ કરો.
ના એ તો આપણે બધાને નાખવાના હોય, એવું કાંઈ ન હોય, એમાં કઈ ઓલું ના હોય, ધબધબાટી ને બહાટી જ હોય, આપણા ઘરનો બ્લોક.
આવ્યો માં દીક.
જો અમારા મિતાંશભાઈ આવે છે રસોડામાં, મિતાંશભાઈ પણ છે.
થઈ ગરમ.
હા થઈ ગઈ.
અને અહીંયા
હાલ ભાઈ કે બેહી જા, ચટાઈ નાખી.
ના ભાઈ, ના ચટાઈને બહાર જ રાખી
એમ ના કર
પપ્પા. એ ના તમે બોલશો ને એમ વધારે કરો, તમે બોલો જ નહીં.
તો બધું તૈયાર થઈ ગયું છે. હાલો હવે જમવા બેહવાનું કહી દઈએ, આ લોકો જમવા બેસી જાય એટલે ફટાફટ આપણે જમાડી લઈએ ગોળણીને. હાલો મળીએ પછી આગળ આગળ. એવું છે બોલો. હા
તો અવાજ કેમ નથી આવતો હજી પાપડ શું જુનામાં દાદા સોડાવે,
તો દિવ્યા આ લોકો આવી ગયા છે, બધા જમવા બેસી ગયા છે અત્યારે.
દાદા સોડાવે, ભજન ગાઈને સોડાવે.
મિતુ જો અમારા મિતાંશભાઈ છે ને અહીંયા બેઠા છે.
દાદા કે સોડાવો ને ભજન ગાય.
હા હમણાં પેલા બે મિનિટ ઉભો રહું, હમણાં બે મિનિટ વિડીયો કાઢ લો પછી.
ઓકે ઓકે, આ કઈ ખાશે નહીં હમણાં.
ચલો આ લોકો ગોન જમવા બેસી ગઈ છે બધી પાંચ જણ. આપણે હવે
હાય,
મિતાંશભાઈ શું કરો છો?
એને હવે બગાસા થાય ભાઈ.
હા જાય છે.
ઠીક છે, હાલો. આવી રીતે થઈ ગયું છે બધો કાર્ય કરવાનું હતું એ મસ્ત હતી પ્રસંગ. અમારા આરતી પણ બેસી ગયા છે. આવો જમો, બોલાવો જમો, જમજો હો, પેટ ભરીને, શરમાતા નહીં કોઈ. હા,
એ નણંદ શરમાય તો બાકી બીજું કઈ શરમાય
ના, એ નહીં શરમાય કોઈ. આમ તો શરમાય એવા નથી, કેમ કે ઘર ઘરના જ છે, એટલે શરમાય એમ નથી કોઈ. બસ,
ભૂખ્યું રહેવાય,
કોઈને ત્યાં જમવા જાય ને તો ક્યારે ઓલું નહીં.
ભૂખ્યું નહીં ઉઠવાનું.
હા, એ લોકો પ્યારથી ના તો ભગવાનનું કહેવાય, બરોબર. વાડે બેઠે ભૂખ્યું નહીં.
અમને કોઈને થોડી ખબર હોય તમને કેટલી ભૂખ લાગી ને કેટલું ખાવું ને. આપણે તો આપણે પોતાને ખબર હોય કે માને કેટલું ખાવું, એટલે આપણે પેટ ભરીને જમી લેવાનું. હે પ્રેમનો વટકાર આવી એટલે રેડી, હાલો. બસ રેડી. અમીનો વટકાર આવી જાય એટલે હાલો.
કૂતરો કૂતરો મરી ગયો બધા જેટલા
હા, હું થોડો
તે આના ગામમાં કૂતરો મરી ગયો.
હા, એ આના ગામમાં મરી સુરસણ નો પુત્ર.
બસ પછી લેજો પાછા, એટલું થોડું થોડું મત પેટ ભરીને જો.
અને ઓલા મરી ગયો, ખાતર પછી બધી મૂકી દીધું તેને.
શું કરે એને કેટલો પ્રેમ.
તમને તો ચાલશે.
બસ હો. બસ બસ બસ, હવે કેટલો નાખે, વધારે દીધો હવે તો. અરે થોડો ગજબ.
હા, થોડો એકદમ થોડો.
લીંબુ જેટલો
અમારે તો મોટા લીંબુ થાય, અમારે નાના લીંબુ નથી થતા.
મને ખાલી થોડોક લીંબુ જેટલો ઓલો પ્રસાદ દેતા હોય ને તો અહીંયા કઈ મને પ્રસાદ ખાલી લીંબુ જેટલો દેજો.
થોડો લેજો પછી પાછા. હા,
ને પછી પ્રસાદ લાગ્યો મીઠો.
લેજે. હા, એટલો જ નથી, હજી છે, ટેન્શન મત લે.
હે હે મંજુબેન,
હા ભાઈ, મને ખબર છે.
જોયું.
પછી પ્રસાદ લાગ્યો મીઠો તો કે તમારે લીંબુ એવડે એવડે જ થાય.
હા, બરાબર.
અમારે લીંબુ, અમારે તો લીંબુ એટલા મોટા મોટા આજે તો લઈ લીધો પેલા.
એટલે ભાઈ મીઠો લાગ્યો એમ કે નહીં ભાઈ, તો ખાવો હોય તો તું પ્રસાદ મીઠો.
લાવો દાળ ભાત.
હા, તો
તમે બ્લોક કાઢો, બાકી નહીં ઓઢીને આલી ને
ભલે આવું ગાંડી થઈ જતી, અમે પાગલખાનામાં નાખી.
હે હા,
કાઢો.
બરોબર.
સાડા દસમાં જઈને હું કરવું મારે? મેં કીધું.
સાડા દસે જઈને આવું કરું.
આયા હવે આરામ કરવા.
તમારે બધું ઘરે કામ હોય ને, બાકી ત્યાં હાલે એવું કઈ નથી.
તો મારે ઓલો કામે વયો જાય, એ દુકાને જાય, પછી ઓલો કોલેજ જાય, મારે બસ જલ્દી જલ્દી
હા હા, તમારો વારો જ છે હવે, તમારે બીજી રાખડી લેવા જવાનું.
ભાઈ જલ્દી જલ્દી રાંદલ માને બોલાવે.
મેં તો રક્ષાબંધન પહેલા જ કહી દીધું હતું કે અમારે કોઈ નહીં, તમે જ બધી વસ્તુમાં.
નણંદ ને તો હોય જ ને હરખ આનંદ સાચી વાત, નણંદ તો હરખ હોય જ
બે ત્રણ નણંદુ કાંઈ નથી, એવું કઈ
નણંદને
ને.
કરે જ નહીં.
હરખ હોય ને.
હોય હોય હોય, કેમ નહીં તઈ.
કેમ ના હોય ભાઈ?
આરતી ભાભી રહેશો, આરતી ભાભી રહેશો.
હા, દિવ્યા નહીં.
અમે લોકો ક્યારે એકબીજાને ભાભી બેન ના કહે ને અમને પણ શરમ આવે.
ફ્રેન્ડની જેમ જ
આપે ભગવાન.
એ બાપા, આ રીતે એ શું કે ટ્વિન્સ આવશે ને તો એક મામા મામીની ઘરે મૂકી આવીશ, મામા મામીની રાખડી આયા મૂકજો, બરોબર ને?
હા, હોય શકે. કઈ નક્કી નહીં હોય. ભાનુબેન નતા એના પેલા બને આપણા ખાનદાનમાં કોઈને નતા.
એટલે મને પહેલાથી જ કે હવે તો અમને ના એને પાછું લાવી શકે.
મમ્મી ઉપર જાય જ.
હા.
એ તો પપ્પાના નંબર છે. હાલો આવજો તમે બધા.
મમ્મી પપ્પા છે ને લઈને.
જય માતા.
ધ્યાન રાખીને જાજો.
જય માતાજી.
આ લોકો કઈ કામના નથી.
હાલો,
હા, તમે
તમે બેસો, તમારે રોકાવાનું છે.
તમે પણ રોકાઈ જાઓ ને.
કાઢે છે.
અરે હાલો,
આવી ગઈ હે.
આવી ગયા.
અમારે ભાઈ
રક્ષાબેન, તમે તો રોકાઈ.
છોકરા લેવા જાવ.
છોકરા લેવાનું મોડું થશે.
ઘડીક વાર બેઠા ના, એને મારે તો એને જાવું છે.
ભાઈ, તમે આવી અમારું
હાલો આવજો.
જય માતાજી, ધ્યાન રાખીને જાજો.
હા.
હા, એ તો ખબર છે ને, હું મોકલું છું.
આવજો જ હોય.
એ બે બેનને પણ આ કહી દેજો નંબર.
એટલે
ઓલું નીચેનું ઓલું કરો, નીચેનું બટન દબાવ્યું.
દવા એવું ગ્રાઉન્ડ દવા
હા, પાંચમાં ઓલા જીરો દબાવી ઘડી ઉપર હોય.
હા, એ હા
ચલો.
હા, બાય બાય, જય માતાજી.
જય માતાજી.
હાલો, તો હવે ચા બનાવી નાખીએ. જમીને અમારે બે કલાક વયા ગયા. ચા બનાવી શું છે આવા?
અદરક વાલી ચાય, આદુ વાળી ચા બનાવી.
ઓ, અદરક વાળી ચા અમારે દિવ્યાબેન બનાવે છે અને રક્ષાબેન અમારા જમીને રોકાણા છે.
ને અમારે ચા નો ટાઈમ નથી
તો હવે ચા, હા, ચા પીને જાશે.
અને એમને હજી રોકવાના છે.
એમ કીધું કે ચા પીને જ જાઓ હવે આરામથી.
હા, ચા પી.
તો અમારે દિવ્યા મસ્તથી ચા બનાવી નાખે અદરકવાળી.
યસ,
તો ચા બનાવવાને તમને કેવી
ઓલા કપડા
વિધિ
રીતે બનાવે એ તમને બતાવું.
પડી ગયા ઈ આમ પૈડા તો ઈ પડી ગયા.
કયા? હા, એમને પૈડા થઈ છે.
હવે ચા બનાવે છે અદરકવાળી મસ્તથી.
હવે
ચાની તૈયારી, મસ્તથી ચા બનાવે છે એકદમ મસ્ત.
આમાં નાખ્યું છે આદુ અને પાણી.
આદુ નાખી દીધું, આદુ નાખ્યું છે ભાઈ હો ને, આમાં પાણી ને આદુ ને હવે ચા ભૂકી નાખે છે. અમારા દિવ્યાબેન ચા બનાવે છે આજે. જો તમને ચા બનાવતા તો નહીં આવડતું હોય લગભગ. અમારે ચા કેવી બને, મુંબઈ કી ચાય, ચાય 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 ચાય. અને પછી આ ગેસ બંધ કરીને રાખવાનો અને પછી બધું નાખીને,
ગેસ ચાલુ છે.
નહીં, પેલા ગેસ બંધ કરીને બધું નાખી દેવાનું. હા હા, ખાંડ નાખે જ રાખી.
ચમચી નાની છે પપ્પા.
અચ્છા, ચમચી નાની છે. અને પછી પછી ગેસ ચાલુ કરવાનો. અચ્છા, ગેસ તો ચાલુ છે.
એમ તો આપણે બધું પી જવાય ને ગેસ માથે બેઠી જવાય.
પછી આ થોડુંક થોડુંક આને ગરમ થવા દેવાનું, ઉકળવા દેવાનું.
અને એવું ઇલાયચી
શું છે? એલચી.
અને એમ આખી જ ખોલીને ખાલી નાખી દે.
એલચી ખોલીને નાખી દેવાની ચામાં.
એને ખાંડીને નાખીએ ને તો એનો વધારે ટેસ્ટ આવે.
અચ્છા, ખાંડીને નાખીએ તો વધારે ટેસ્ટ આવે, એટલે ટેસ્ટ ના આવવો જોઈએ જરા.
જીરીક જ આવો જોઈએ, સ્લાઇટ એકદમ.
ઓકે,
ઓવર ટેસ્ટ નો મજા આવે. એને સારોથી પાણીમાં પેલા ઉકળવા દેવાનું, નહીં તો હા, પેલા પાણીને હા એમાં પાકવા દે ને તો સારું.
પાકવા દેવા ચા ને પેલા. ઓકે,
દૂધ નાખી દે તો પાણી જેવું થઈ જાય.
હાલો, તો દૂધ નાખવાની વાર છે ને.
હા, હું તમને બોલાવું.
હાલો, હવે દૂધ નાખવાની તૈયારી. <laughs> મસ્ત લે, બધું એક તો એક ટોપ એક એક ટોપડી ભરીને દૂધ હતું એ નાખી દીધું.
જેટલું ઘરમાં દૂધ હોય એટલું નાખો.
આખી ટોપડી ભરી
પછી જેટલું દૂધ હોય એટલું નાખો ને તો જ તમારે ચા.
છે આ દૂધ જોઈએ.
દૂધ તો છે ઘણે.
નહીં, જો બસ નહીં નહીં, યસ, ડોલી ચાય વાલા.
દૂધ ચાહીએ મેડમ? મેડમ બરોબર. ઓ my God, Divya ચાય વાલી એમ ડોલી ચાય વાલા.
દિવ્યા ચાય વાળી.
દિવ્યા સાડીવાળી, દિવ્યા ચાયવાળી, દિવ્યા સાડીવાળી.
દિવ્યાબેન.
દિવ્યાબેન આ ચા બનાવે છે અમારા ઘરે, ધબધબાટી ને બ- બહાટી.
પેલા છે ને ચા બનાવી લઈએ ને આપણે, તો આમાં દસ જણને પેલા ચકાવવાનું, એટલે
હા. ઓહો,
એટલે પૂરો
એમાં ચા
તો
તો દિવ્યાબેન આજે ઘરે ચા બનાવે છે. હાલો, ઠીક છે,
પેલા ક્યાં બનાવતા? ઓફિસમાં બનાવતી.
ઓફિસમાં બનાવે.
દિવ્યા, મને કીધું નહીં તમે.
ચાનો ધંધો છે મારો.
ચા બની ગઈ છે અને આવી ગઈ છે અહીંયા રેડી થઈને. હાલો ચા પીવા માટે. આમાં
તમે હવે
આ.
ન કરાય ને.
ચોખ્ખો વ્યવહાર કરવાનો.
એ તમે જાણો ને તમારી પૈસા જાણે.
મને તો ઓળખ જ નહીં.
આરતી આવે કે?
એ આવે પછી નાખી દે.
હા, એ.